સુરતના ઉધના સ્થિત લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં તળાવમાં નહાવા પડેલા બાળકો પૈકી એક બાળક ડૂબી ગયો હતો. બીજી તરફ બનાવની જાણ ફાયર વિભાગને થતાં બાળકોએ બહાર કાઢીને સીપીઆર આપીને બાળકને 108 મદદથી હોસ્પિટલ ખસેડાયો, પરંતુ હોસ્પિટલમાં તબીબોએ બાળકની મૃત્યુ જાહેર કર્યો. વહાલ સોયા દીકરાના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો. બનાવ અંગે મળતી માહિતી મુજબ સુરતના ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝ પાસે બાંધકામ સાઇટની બાજુના તળાવમાં 3થી 4 બાળકો નાહવા પડ્યા હતા, જે પૈકી 12 વર્ષીય આકાશ ઘનશ્યામભાઈ પાટીલ નામનો બાળક ડૂબી ગયો હતો. બીજી તરફ બનાવની જાણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયરની ટીમે બાળકને બહાર કાઢીને સીપીઆર એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો, પરંતુ હોસ્પિટલમાં તબીબોએ બાળકને મૃત જાહેર કર્યો. વહાલ સોયા દીકરાના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો. વધુમાં જણાવ્યું કે આકાશ ઘરે જાણ કર્યા વિના ઘરેથી નહાવા પહોંચી ગયો હતો. સુરતથી સુનિલ પાટીલ સાથે ભાવેશ પાટીલ, ગુજરાત samrat news.
હું સબ ઓફિસર નરોત્તમ કે ખલાસી, ભેસ્તાન ફાયર સ્ટેશન.
શું ઘટના બની હતી અને કઈ રીતના કામગીરી કરી?
લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી તળાવમાં એક છોકરો ડૂબી ગયો હતો. અમને કોલ મળતા, ફાયર કંટ્રોલ તરફથી કોલ મળતા તરત જ ઘટના સ્થળે આવી ને 3થી 4 બાળકો નાહવા પડેલા હતા. એમાંથી એક બાળક ડૂબી ગયો હતો. એ બાળકનું નામ આકાશ હતું. એમને અમે તરત જ શોધખોળ કરીને બહાર કાઢી કર્યા પછી અમારે તરફથી પ્રાથમિક સારવારમાં અમે સીપીઆર અને મોઢાથી શ્વાસ આપવાની કોશિશ કરી હતી.
પછી શું કર્યું?
ત્યાર પછી અમે એમ્બ્યુલન્સ આવીને એમ્બ્યુલન્સમાં રવાના કરી.